હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. કોઈ રેસીપી ઇઝી હોય ને તો બનાવવાની બહુ જ મજા આવે અને ખાસ કરીને તેને રેકોર્ડ કરવામાં વધારે મજા આવે, કેમ કે ફટાફટ થઈ જાય છે. અને આ ઇઝી રેસીપી બનાવતી વખતે મને જેટલી મજા આવી, I hope કે તમને પણ આ જોવામાં વધારે મજા આવશે. તો ચલો બનાવીએ આ ઇઝી રેસીપી સરગવાનું સૂપ. તો સરગવાના સૂપ માટે જોઈશે સરગવો. હવે તેના ટુકડા કરી લઈએ અને આ ટુકડાને નાખીશું કુકરમાં. ત્યારબાદ તેમાં નાખીશું પાણી. હવે તેમાં નાખીશું મીઠું અને ત્રણ વ્હિસલ થાય ત્યાં સુધી રાખવાનું છે. ત્રણ વ્હિસલ બાદ સરગવો બફાઈ ગયો છે. હવે તેને ગાળી લઈએ અને પાણી સાઈડ પર રાખી મૂકીશું, તે પછીથી કામમાં આવશે. સરગવો ઠંડો થાય ત્યાં સુધી રાખી મૂકીએ. સરગવો ઠંડો થાય પછી તેમાંથી આ રીતે અંદરનો ગર કાઢી લેવાનો. હવે કઢાઈ લઈ લઈએ અને તેમાં નાખીશું ઘી. ઘીની જગ્યાએ બટર કે તેલ પણ લઈ શકાય છે. ત્યારબાદ તેમાં નાખીશું આદું. હવે તેમાં નાખીશું ડુંગળી અને ડુંગળી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવાની છે. તેમાં નાખી દઈએ મીઠું, એટલે ડુંગળીનું પાણી છૂટું પડે અને ડુંગળી ઝડપથી સતળાઈ જાય. ચારેક મિનિટ માટે સાતળી લઈએ. ત્યારબાદ તેમાં નાખીશું ટમેટાં. હવે તેમાં નાખીએ લસણની સાતથી આઠ કળી અને સાતળી લઈએ થોડીવાર માટે. હવે તેમાં એડ કરીશું સરગવો. સારી રીતે મિક્સ કરી લઈએ અને એકાદ મિનિટ બાદ તેમાં નાખીશું પાણી. જે સરગવાનું હતું, બફાયેલું પાણી જે સાઈડ પર રાખ્યું હતું તે એડ કરી દઈએ.
દસ મિનિટ લો ફ્લેમ પર ઉકળે ત્યારબાદ તેમાં બ્લેન્ડર ફેરવી લઈશું અને તેને ગાળી લઈશું. હવે ફરીથી કઢાઈ લઈ લઈએ અને તેમાં નાખીએ થોડું ઘી. હવે તેમાં તૈયાર સૂપ એડ કરી દઈએ અને થોડીવાર માટે ઉકળવા દઈશું. થોડું થીક લાગે તો પાણી એડ કરવું. હવે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું કાળા મરીનો પાવડર. હવે તેમાં એડ કરીએ લીંબુનો રસ. હવે પાંચ મિનિટ માટે લો ફ્લેમ પર રાખીશું. તો તૈયાર થઈ ગયું છે સરગવાનું ગરમા ગરમ સૂપ. મારી